નમસ્કાર ખેડૂત મિત્રો, મારો પરિચય Dhirendrasinh Gambhirsinh Vaghela, block technology manager, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, આત્મા. હવે આજે આપણે વેજળકા ગામ, તાલુકો રાણપુરના ખેડૂત છે જે કરણસિંહ અભયસિંહ પરમાર, જેમને પંચસ્તરીય SPK Subhash Palekar ખેતી પદ્ધતિથી પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવેલ છે, જેની વધુ માહિતી આપણે કરણસિંહ પરમાર સાથે લઈશું.
મારું નામ કરણસિંહ અભયસિંહ પરમાર, ગામ વેજળકા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. 8 એકરનું મારું ફાર્મ છે. એની અંદર મેં સંપૂર્ણ 5 વર્ષથી SPK પદ્ધતિથી ખેતી કરું છું. એમાં આગળના વર્ષમાં એટલે કે તારીખ 19/6/2023 અને સોમવારના રોજ મેં પંચસ્તરીય મોડલનું મુહૂર્ત કરેલું છે, જે પંચસ્તરીય ખાદ મોડલ, જંગલ મોડલ, સંપૂર્ણ SPK પદ્ધતિથી. એમાં 5 આયામ છે, જે ઘન જીવામૃત, જીવામૃત, બીજ સંસ્કારિત, આચ્છાદન અને વાપસા. એ સંપૂર્ણ એ પદ્ધતિથી જ મેં 32 બાય 32નું નાળિયેરી મોડલ બનાવેલું છે. એની અંદર 81 પુલ આવેલા છે, 81 સ્ટ્રક્ચર ઊભા કરેલા છે. મારે 840 ફૂટનો આ છેડેથી ઓલા છેડાની લંબાઈ છે, એટલે એમાં 81 સ્ટ્રક્ચરો ઊભા કરેલા છે. વત્તા એમાં લોખંડની વાય મારેલી છે અને એ એક વાયમાં નીચેની વાયમાં 8 તાર છે અને ઉપરની વાયમાં 6 તાર છે. એવી રીતે એક સ્ટ્રક્ચરની અંદર એ બે વાયુ બનાવેલી છે, એમાં કુલ 14 વાય તાર ખેંચેલા છે. પછી 8 8 ફૂટના બે બેડ, 5 5 ફૂટના બેડ બનાવેલા છે અને 3 ફૂટની અંદર નાળી બનાવેલી છે. બંને બાજુ જે ટક્ચરવાળા બેડ છે એમાં વેલાવાળી વસ્તુ ચડાવેલી છે અને ટક્ચર વગરનામાં જે 4 4 ફૂટે નાળિયેરી, શેરડી, કેળ અને સરગવો, બંને બાજુ કંદમૂળ વાવેલા છે, જે ગાજર હોય, બીટ હોય, ડુંગળી હોય, એ બધાય કંદમૂળો વાવેલા છે. હળદર વાવેલી છે, પછી આદું વાવેલું છે, રીંગણી, મરચી, ટમાટી, મૂળા, મેથી, ધાણા, આ બધું બંને બાજુ બેડની બંને બાજુ ધાર ઉપર વાવેલું છે. બીજું કે આની અંદર 1 એકરની અંદર મારે 2,40,000-42,000નો ખર્ચો લાગેલો છે. બીજું કે મેં તારીખ 19/6/2023ના રોજ હળદરથી મુહૂર્ત કરેલું છે. તો મારે જે શાકભાજી વાવેલા હતા, વેલાવાળી વસ્તુ કે દૂધી હોય, ઘીવડા હોય, ગલકા હોય, ટિંડોરા હોય, એમાં 55 55 દિવસથી આવક શરૂ થઈ જઈ હતી. પછી સ્ટેજ બાય સ્ટેજ આવક અત્યારે હાલમાં ચાલુ છે. રીંગણી છે, અત્યારે હાલ આવક ચાલુ, મરચી છે, ટમાટી છે, મૂળા છે, મેથી છે, ધાણા છે, ગાજર છે, બીટ છે. વેલાવાળી વસ્તુ પૂરી થાય એટલે બીજી આવક ચાલુ થાય, એટલે એક એટીએમ જેવી વસ્તુ છે. બીજું કે એકવાર ખર્ચો થશે, મહેનત થશે. મેં જ્યારે બનાવ્યું ત્યારે ઘનજીવામૃત 150થી 200 કિલો એક વીઘાની દ્રષ્ટિએ નાખ્યું, તો અમારે 16 ગુઠાનો વીઘો આવે છે, એટલે 1 એકરમાં મેં 400 કિલો જેવું ઘનજીવામૃત નાખ્યું હતું. 5 ફૂટના બેડ બનાવ્યા, 3 ફૂટની નાળી બનાવી. એ પદ્ધતિથી સંપૂર્ણ SPK પદ્ધતિથી આ મોડલ બનાવેલું છે. બાજુમાં કપાસ, વરિયાળી, કપાસની નજીકમાં મેં કારેલી વાવેલી છે, બાજુમાં ચણા વાવેલા છે અને સંપૂર્ણ 100% રિઝલ્ટ મળે છે. 10 પર્ણી અર્ક બનાવેલું છે, અગ્નાસ્ત્ર બનાવીને છંટકાવ કરવી છે અને જીવામૃત અને ખાટી છાશનો પણ હું છંટકાવ કરું છું દર 12-15 દિવસના ટાઈમ ઉપર. મારી પાસે આ ફાર્મમાં 6000 લીટર એક હારે જીવામૃત બનાવ્યો, મેં ટાંકો બનાવેલો છે, ઉપર ઇલેક્ટ્રિક મોટર મૂકેલી છે, એટલે ગળવાની અને ડ્રીપ પદ્ધતિથી દેવામાં કોઈ પણ જાતની ઝંઝટ રહેતી નથી. બીજું, બાજુમાં મેં જીરાનું મોડલ એક બનાવ્યું છે, એ પણ 2 એકરમાં છે અને સંપૂર્ણ SPK પદ્ધતિથી બનાવેલું છે. તો મારે બધા જે કંઈ ભાઈઓ, ખેડૂત ભાઈઓને જે ખેતી કરતા માણસો છે એને એકવાર 1 એકર, 2 એકર તમે સંપૂર્ણ 100% પાંચે પાંચ આયામનો ઉપયોગથી આ ખેતી પદ્ધતિ કરશો તો 100% સફળતા થશો. આપણી જમીનનો જે કાર્બન છે એ કુદરતી રીતે ઓટોમેટિક વધ થશે, એટલે રોગ જીવાત ઓછી આવશે, તો તમારે છંટકાવ ઓછા કરવા પડશે. અને 2 વર્ષ પછી એકદમ નહીવત જેવી રોગ જીવાત આવે છે અને કુદરતી એકાબીજી એકાબીજીની જીવાત જીવથી ખાય અને કંટ્રોલ થઈ જાય છે. અને જરૂર પડે તો અગ્નાસ્ત્ર છે કે 10 પર્ણી અર્ક છે, એનો ક્યારેક કોઈ કારણસર છંટકાવ કરવો પડે છે. તો આ પદ્ધતિથી મને 100% રિઝલ્ટ મળેલું છે અને હું હાલ અત્યારે 100એ 100% SPK પદ્ધતિથી ખેતી કરું છું.
વિશેષ કોઈ પણ ભાઈને કોઈ પણ પાકની અંદર ફરજિયાત મિક્સ પાક કરવો, એક દળી દી દળી એ ફરજિયાત છે, તો જ પરિણામ રિઝલ્ટ મળશે. ઘન જીવામૃત, જીવામૃત એ 10-12 દિવસે કે આપણે જે ટાઈમ જે અનુકૂળતા હોય એ રીતે આપણે આપતા રહેવી તો આપણને 100% આમાં રિઝલ્ટ મળે છે. નિંદામણનો કોઈ પ્રશ્ન હોય તો શક્ય હોય ત્યાં સુધી આપણે એવી ગાળીથી વાવેતર કરવાનું કે નાના નાના હાથીથી આપણે હાંકી શકવી. બીજું કે આમાં કોઈ પણ જાતની દવા વાપરવાની થતી એટલે જેમ બને તેમ આપણી પદ્ધતિથી આપણા એરિયા પ્રમાણે કપાસની અંદર મેં વરિયાળી વાવી તો 30 ઇંચના ગાળે વરિયાળી થઈ તો એમાં નાના હાથી હાંકી અને નિંદામણ નાશક થઈ શકે છે. બીજું કે મજૂરથી પણ નિંદામણ નાશક કોઈ કરવું પડે, એક વારથી બે વાર, બે વારથી વધારે નિંદામણ કોઈ કરવું પડતું નથી. બીજું કે વેચાણનું આ પ્રોડક્ટ મારે જે ઉત્પાદન શરૂ થયું પછી માણસોને સારું ખાવું જ છે, એટલા માટે માણસો આપણે કોઈ સારા માણસો, સારી આપણે કોઈ મંદિર હોય, કોઈ આપણા સારા રિલેશનો હોય, ડૉક્ટરો હોય, એને થોડું થોડું આપણી રીતે આપણે સપ્લાય કરવી અને એની મીઠાશ આવે તો એ માણસોથી માણસો આપણું એડવર્ટાઈઝ થઈ જાય છે. મારે કોઈ વેચાણની તકલીફ પડતી નથી. મારે સાળંગપુરના દાદાની દયાથી આ રોડ ઉપર મારું ફાર્મ છે, એટલે મારે ઓટોમેટિક માણસો બોર્ડ મારેલું છે એટલે જોતા જાય છે, નેચરલ જોઈ અને જે પાક હાજર હોય, જે ફળ ફ્રૂટ તૈયાર હોય એ લેતા જાય છે, એટલે એવી કોઈ તકલીફ પડતી નથી. ખૂબ જ આજુબાજુના ખેડૂતો આવે છે અને અહીંથી આ બધું જોઈ જેટલું મને આવડે છે એટલું મારી પાસે શીખીને જાય છે. હમણાં આત્મા પ્રોજેક્ટથી અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠાના 115થી 20 ખેડૂતો આવ્યા હતા. 2 કલાક 2.5 કલાક બધું નિહાળી અને આ મોડલ જોઈ અને ખૂબ આનંદ પામ્યા અને અહીંથી જોઈ અને જેટલા લગભગ મારી પાસે ઓછામાં ઓછા 200થી 250 ખેડૂત એવું 70થી 80% તાલીમ લઈને ગયા છે. બીજું કે અમારા એવો અહોભાગ્ય છે કે ગુજરાતની અંદર બોટાદ જિલ્લાની અંદર તારીખ 24 અને 25 પદ્મશ્રી ડૉક્ટર સુભાષ પાલેકર અમારા આંગણે અમારા મોડલ આ ફાર્મ ઉપર પધારી રહ્યા છે. એ એક ગાય માતાની તાકાત છે અને અમારા એક કિસ્મત છે. બીજું વિશેષ કોઈ પણ ભાઈઓને મને જેટલી ખ્યાલ છે, મને જેટલું આવડે છે એટલું હું કહીશ. મારો મોબાઈલ નંબર 99793 59711.